સુરતમાં દિવાળી વેકેશન બાદ નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત થઈ છે ડાયમંડ સિટી સુરતમાં હીરા ઉદ્યોગની બજારો આજથી ધમધમતી થઈ છે દિવાળી વેકેશન બાદ નવા વર્ષની નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત કરવામાં આવી છે તો હીરાના વેપારીઓએ લેબેગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર હોવાનું જણાવ્યું હતું જ્યારે હજુ પણ રિયલ ડાયમંડ દબાયેલી સ્થિતિમાં હોવાનું જણાવી રહ્યા છે છેલ્લા ત્રણ વર્ષ મંદીમાં માર વચ્ચે રત્ન કલાકારોએ વિતાવ્યા છે તો સુરત હીરા ઉદ્યોગમાં દિવાળી બાદ હજુ પણ વેકેશન જેવો માહોલ હોય તેવું લાગી રહ્યું છે વેકેશન પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ હજુ સિત્તેર ટકા જે યુનિટ શરૂ થયા છે ને તેમાં પણ વીસ ટકા બપોર બાદ રજા રહે છે તો આજથી હીરા બજારો શરૂ થઈ ગયા છે રિયલ ડાયમંડમાં પણ હાલ મંદી જોવા મળી રહી છે જ્યારે લા બેકગ્રાઉન્ડમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે જોકે કે લેબેગ્રોનની કારીગરોની અછત જોવા મળી છે રીયલ ડાયમંડના હીરાના કારખાનાઓમાં પણ કામ ઓછું હોવાના કારણે પણ હજુ પણ કારીગરો વતનથી પરત ફરી રહ્યા નથી તો આજથી સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મીની બજાર ખાતે હીરા બજાર શરૂ થઈ ગયું છે હીરા વેપારી શૈલેષ કાકડિયાએ જણાવ્યું હતું કે દિવાળી પહેલાનો માહોલ થોડોક નબળો હતો અને હવે પબ્લિક ઘણું બધું દેખાય છે એટલે રિસ્પોન્સ સારા લાગે છે માર્કેટ થોડુંક આવશે પરંતુ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં જ આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળમાં શું રિસ્પોન્સ આવશે મારું નામ શૈલેષ કાકડિયા છે અને દિવાળી પહેલાંનો માહોલ ખૂબ જ થોડોક નબળો હતો અને હવે એવું લાગે છે જોતાં કે પબ્લિક ઘણું બધું દેખાય છે એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે